દાગીના જે હોય તે, જે પેટી કે જે તમે લાયા હોય તે, તેની સંપૂર્ણ ધ્યાન રાખવાનું, કારણ કે આમાં બહારથી આવેલા કોઈ ગમે તે વ્યક્તિઓ હોય એને દોરો આપણા હાથમાંથી છરકી ગયો છે અને તાત્કાલિક એ દોરો મળે જમાવે ને કે એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થશે અને હવે પછીના કોઈ પણ આવું કૃત્ય કરવાની હિંમત ના કરે. અને આપણા સ્વયંસેવકોને વિનંતી કરું છું કે આજે કોઈ દોરો ચોરનાર છે એની તાત્કાલિક એને પકડવાનો પ્રયત્ન કરો, કારણ કે એક જગ્યાએ એને હાથ નાખ્યો છે, બીજી જગ્યાએ હાથ નાખવાનો પ્રયત્ન કરશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. દરેકને ચેતવણી આપું છું ફરી કે આમાં ખિસ્સા કાતરો અંદર આવી ગયા છે, એટલે ખાસ એનું ધ્યાન રાખવું.
સદારામ કન્યા છાત્રાલય જે લીલીવાડીની સામે થઈ રહ્યું છે, તેમાં લગભગ 400 કન્યાઓ રહીને ભણી શકે તેવી વ્યવસ્થા છે. 2 વર્ષથી કામ ચાલુ છે. આપણો આવડો મોટો પહોળો.
એ જે દાતાઓને પોતાનું સ્ટેજ ગ્રહણ કરી લેવા મારી આપ સૌને વિનંતી છે, કારણ કે એનું સન્માન થતા હજી 1.5-2 કલાક જેવું થશે, એટલે દાતાઓનું આપણે સન્માન શરૂ કરવા જઈ રહ્યા છે. એટલે હવે પછીનું આ સ્ટેજનું સંચાલન હરેશભાઈ બારોટ કરશે.
સરસ આજનો ભવ્ય સમૂહ લગ્ન, એમાં દાતાઓ.
હલો હલો.
ખૂબ ખૂબ આભાર. 19મા સમૂહ લગ્નની અંદર જે કોઈ દાતાઓએ દાન આપ્યું છે એમનું આપણે સાચવજો. બીજી એક વિનંતી કે મંચની ડાબી બાજુએ ભેટ કાઉન્ટર પાવતી લઈને બેઠા છે. જે કોઈએ દાન પાવતી લખાવવાની ઈચ્છા હોય તો લખાવશો. ઠાકોર દીપસિંહજી ફતુજી તરફથી 5100 રૂપિયા મળેલા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
દીપાબેન ઠાકોર 2 મિનિટ માટે આવશો.
બીજા જેવા ઠાકોર કમાનજી કુંવરજી તરફથી 5000 રૂપિયા મળેલા છે. ધન્યવાદ. બીજા જેવા બીએમ પેટ્રોલિયમ મેલુસન તરફથી 5100 રૂપિયા મળેલા છે. ધન્યવાદ. સ્વાગત કમિટી કારોબારી પ્રમુખ સરસ્વતી એ પણ સ્ટેજ ઉપર પધારે. મેલજીજી નાગજીજી ઠાકોર સ્ટીલ પવાલીના દાતા આરતી ફર્નિચર એન્ડ ઇલેક્ટ્રોનિક વધારે એ પણ સ્ટેજ ઉપર આવે. રૂપસંગજી કુંવરજી ઠાકોર વિરોધ પક્ષ નેતા સિદ્ધપુર સરસ્વતી સોરી સિદ્ધપુર એ પણ સ્ટેજ ઉપર પધારે.
સન્માનીય ભોજનના દાતા ચંદનજી ઠાકોર એ પણ સ્ટેજ ઉપર બિરાજે. પાનેતરના દાતા ચંદુજી ગલાબજી હનુમાનપુરા સ્ટેજ ઉપર બિરાજે. આપણા પૂર્વ ધારાસભ્ય સન્માનનીય બળદેવજી ઠાકોરે પણ આવી રહ્યા છે, એ પણ સ્ટેજ.